Mumbai Thane Shahpur ખાતે જ્વેલર્સમાં નોકરી કરતા યુવાન રાત્રે ઘરે જતો હતો ત્યાં લૂંટના ઈરાદે યુવાનની ગોળી મારી હત્યા કરવાના બનાવમાં સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે અને આરોપીઓને ઝડપી પાડવા માંગ કરવામાં આવી છે. surat કલેક્ટરને ઉત્તર ગુજરાત ચૌધરી આંજણા સમાજ surat દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં સિરોહીના બાટ ગામના એક યુવાન દિનેશ માનાભાઈ ચૌધરી મુંબઈના શાહપુર થાણે વિસ્તારમાં મહાલક્ષ્મી જ્વેલર્સમાં નોકરી કરતા હતા અને ગત તારીખ 21મી ડિસેમ્બર શનિવારના રોજ રાત્રે 8:30 વાગ્યાના સમયે દુકાન બંધ કરીને ઘરે જઈ રહ્યા હતા અને ત્યારે પાછળથી બે અજાણ્યા બાઇક સવારો આવ્યા હતા અને લૂંટના ઈરાદે ગોળી મારીને દિનેશકુમાર ચૌધરીની હત્યા કરવામાં આવી હતી. હત્યા કર્યા બાદ હુમલાખોર હત્યારાઓ બેગ લઈને ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના દુકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. આ ઘટનાની સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, તો surat ચૌધરી સમાજ દ્વારા આ ઘટનામાં કસૂરવાર આરોપીને તાત્કાલિક ઝડપી પાડવા માંગ કરવામાં આવી છે.
સર, મારો ભાઈ બોમ્બેમાં જે છે દિનેશભાઈ માનાભાઈ ચૌધરી, એ જ્વેલરી શોપમાં જોબ કરે છે. એ રાતના 8 સમથિંગ એ શોપ બંધ કરીને ઘરે જતો હતો ત્યારે બે શૂટરો આવેલા અને એની પર ફાયરિંગ કરીને એની હત્યા કરવામાં આવી છે.
કઈ દુશ્મની કે એવું કઈ?
ના, દુશ્મની એવું કંઈ.
તો કયો ઈરાદો તમને લાગી રહ્યો છે?
મને લૂંટનો ઈરાદો લાગે છે, કારણ કે એની પાછળ જે બેગ હતી ને એ લૂંટારુઓ લઈ ગયેલા છે.
અચ્છા, કઈ સીસીટીવીમાં દેખાય છે એવું કઈ?
હા સર, સીસીટીવીમાં ક્લિયરલી દેખાય છે. એ લોકો બાઇક પર આવે છે અને પાછળથી જે શૂટર છે એ ફાયરિંગ કરે છે.
અચ્છા, કલેક્ટર સુરતને શું રજૂઆત કરશો? શું માગ છે તમારી?
કલેક્ટર શ્રીને એટલી જ વિનંતી છે કે આવી હત્યાઓ દેશમાં રોજ અને રોજ ઘટતી જ હોય છે સર. એટલી જ વિનંતી છે કે જે હત્યારા છે, જેણે બી હત્યા કરે છે, એને જલ્દીથી જલ્દી પકડી એરેસ્ટ કરીને એની પર ફાંસી અથવા જે બી કલમ કરી અને એને મતલબ જે મારો ભાઈ છે એને ન્યાય મળવો જોઈએ.
અને
મુંબઈના થાણેમાં જ્વેલર્સમાં નોકરી કરનારા યુવાન દિનેશની ગોળીમારી હત્યા કરી લૂંટ કરાઈ હોય, જેના વિરોધમાં સુરતમાં કલેક્ટરને આવેદનપત્ર આપવા ઉત્તર ગુજરાત ચૌધરી આંજણા સમાજના મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા છે. Bureau report, G 24 news.